નામ dr.Jignesh Manoharbhai Hadiyal.
પેશાબમાં બ્લડ આવેલું.
કેટલી વાર પેશાબ
દિવસમાં 5થી 6 વખત.
રાત્રે કરવું પડે છે પેશાબ?
રાતે જવું પડે.
કેટલી વાર?
2 વખત.
કોઈ દિવસ આવેલું પેશાબ?
નહીં.
મૂળ ગામ ખસનો છું અને મેં પ્રાથમિક અભ્યાસ ખસ ગામથી કરેલો હતો અને મેડિકલ અભ્યાસ આણંદથી કરેલો હતો. હવે હું જ્યારે નાનો હતો ત્યારથી જ તે મને ભણવામાં રસ હતો, પરંતુ આર્થિક પરિસ્થિતિ થોડીક ખરાબ હોવાને લીધે હું પ્રાઇમરી શિક્ષણ અને બધું શિક્ષણ હું સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલમાં જ કરેલું છે. અને આગળ ભણતા ભણતા જ્યારે હું ઇન્ટર્નશીપમાં હતો આણંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં, ત્યારે સાત સાહેબોના પણ સાથ સહકારથી હું ત્યારે જ તે હોમિયોપેથિક દવા બધા પેશન્ટોને આપતો અને કેમ્પોમાં પણ જતો હતો. ત્યારથી મને પથરી કાઢવામાં વધારે રસ હતો અને ત્યારથી જ હું ધીમે ધીમે પથરીની દવાઓ વિશે વધારે ગહન ચર્ચા કરતો અને ગહન ને ગહન અંદર અભ્યાસ કરતો. આ અભ્યાસ કરતાં કરતાં મને પથરી વિશેની હોમિયોપેથિક દવામાં વધારે રસ પડ્યો અને ધીમે ધીમે હોમિયોપેથિક દવાથી પથરીઓ નીકળવા લાગી. અને ત્યારબાદ મેં મારું જ્યારે પ્રાઇવેટ ક્લિનિક કર્યું તો એમાં પણ જ્યારે મેં 2016માં સૌથી પહેલાં એક 20 mmની જે આ પથરી છે, પથરી કાઢી જે 20 બાય 10 mm હતી અને જે ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામ્યું અને મારો 20 mmનો સૌથી મોટી પથરી કાઢવાનો, ઓપરેશન વગર પથરી કાઢવાનો પ્રથમ વર્લ્ડ રેકોર્ડ થયો અને મને ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું.
અમે આને છે ને 3 મહિના, 3 વર્ષ ને 11 મહિનાનો હતો અને અમે અમદાવાદ જવા ભાઈબીજના દિવસે નીકળેલા, તો રસ્તામાં અડધે પહોંચ્યા અને એને સખત પેટમાં દુખાવો થયો અને વોમિટિંગ બહુ ચાલુ થઈ. અમદાવાદ તો માંડ પહોંચ્યા, ત્યાં પીડિયાટ્રિશિયનને બતાવ્યું ને અને સોનોગ્રાફી કરાવી, તો એમણે એવું કહ્યું કે આને 5થી 6 પથરી છે અને એક 4 mmની યુરિનમાં છે, તો એને 15 દિવસ એડમિટ કરવો પડશે અને બોટલને એવું ચડાવવું પડશે, તો નીકળે તો નીકળે, નહીં તો ઓપરેટ કરાવવું પડશે. એટલે પછી અમે અહીંયા બોટાદ આવ્યા, આવીને આવ્યું તો એમને એવું કહ્યું કે 15-20 દિવસ રાહ જુઓ, ના નીકળે તો પછી ઓપરેટ કરાવવું પડશે. પછી બીજા દિવસે અમે હડિયલ સાહેબની દવા લીધી, એમને બતાવ્યું તો એમણે એવું કહ્યું કે 15 દિવસ દવા લઈ જુઓ. અને પછી અમે એમની દવા લીધી તો સારું હતું, પણ એને પેટમાં દુખાવો તોય રહેતો. પછી અમે સુરેન્દ્રનગર યુરોલોજીસ્ટને બતાવ્યું. એમણે એવું કહ્યું કે દવાથી નહીં જ મટે, કે તમારે એને ઓપરેટ જ કરાવવું પડશે. ત્યાર પછી અમે એવું વિચાર્યું કે 15 દિવસ હડિયલ સાહેબની દવા છે તો પૂરી કરી જોઈએ, અને ભગવાનની દયાથી સાહેબની દવાથી એને 12મા દિવસે સવારે નીકળી ગઈ પથરી. અમે તો એમનો જેટલો આભાર માનીએ ને એટલો ઓછો છે.
નાતાથી સૌ ડોક્ટર જિગ્નેશભાઈ સાથે જોડાયા છે ત્યારે
રેકોર્ડ સરસી હારમાળા સજે એવી માના ચરણોમાં પ્રાર્થના સાથે ફરી એક વખત
મહેમાનો વધારે છે ત્યારે સૌના શાબ્દિક સ્વાગત માટે હું સતીશભાઈ પરમારને વિનંતી કરીશ.
जिग्नेश भाई ने जो रिकॉर्ड बनाए हैं, सबसे पहली बात तो जो उन्होंने रिकॉर्ड बनाया है वो रिकॉर्ड को उन्होंने हर बार खुद ही ब्रेक किया। सबसे पहले 18 mm की निकाली, फिर उन्होंने 20 की निकाली, फिर 21 की निकाली, फिर लास्ट में 24 mm की निकाली। जनरली बहुत मुश्किल है, इम्पॉसिबल थिंग्स है। अगर किसी डॉक्टर के पास जाएंगे तो यही कहेगा कि केवल ऑपरेशन करना होगा, पर जिग्नेश भाई ने वो 24.5 mm की बड़ी आसानी से पथरी को निकाला। वो इसके बाद जो अभी जो वर्ल्ड रिकॉर्ड का हमने 2 सर्टिफिकेट दिए हैं, इसमें जो सबसे बड़ी बात यह है कि बच्चे बहुत छोटे, 2 साल और 4 साल के बच्चे थे, वो उनके किडनी का और अपना यूरिनल का दोनों के उसने स्टोन निकाले हैं, जो कि इम्पॉसिबल है कि इतने छोटे बच्चों को डॉक्टर की तरफ से मना होता है। जब बच्चे उसके पास आए, बच्चे ने इनसे पूछा, बच्चों ने इनसे पूछा, बच्चे के पिताजी ने, तो उन्होंने बोला कि नहीं नहीं पॉसिबल है। वो भी घबरा रहे थे कि ऐसा हो पाएगा कि नहीं हो पाएगा, पर उन्होंने बोला आप मेरे पर विश्वास करिए, मैं आपको जरूर करके दूंगा। और उन्होंने जो काम करके दिखाया, आज तक वर्ल्ड में किसी भी व्यक्ति ने इतने छोटे बच्चे का स्टोन इतनी कम उम्र वाले का नहीं निकाला। इसलिए गोल्डन बुक ऑफ वर्ल्ड रिकॉर्ड ने उन्हें एक सम्मान पत्र दिया।
નાનપણથી ભણવામાં હોશિયાર હતો. ગામડાનું શિક્ષણ હતું પણ બહુ સારું હતું. મહેનત કરાવતા અને હીરા ઘસીને તે એને ભણાવતા હતા અને આ વર્લ્ડ રેકોર્ડ મળ્યો તે બદલ તમે એને ખૂબ આનંદ પામ્યા છીએ અને વધારે ને વધારે આગળ વધે એવી ભગવાન પાસે પ્રાર્થના કરવી છે.
અચ્છા, આપને કેવી લાગણી થાય છે કે અમને વર્લ્ડ રેકોર્ડ આપ્યો છે?
વર્લ્ડ રેકોર્ડ મેળવ્યા પહેલાં પહેલો વહેલો અમારા સમાજની અંદર ક્યાં હોય તો કહેવાય, એટલે અમને આમ ખૂબ આનંદ છે.